દુનિયા એમ સ્વાર્થી છે એટલે બહુ ફસાઈ ન જવું મારે તમારે કોઈએ. અને એક દિવસ તો એવો આવવાનો જ દુનિયામાં કંટાળો આવશે, મળવા આ શું કરવા, મેં તો આ જોયું બધું, ભીષ્મય કંટાળ્યા હતા, હવે આ શરીર છોડી દઉં. ગુરુ દ્રોણ બી કંટાળ્યા, હવે છોડી દઉં. છેલ્લે આ પાંડવોના હાથમાં રાજ આવી ગયું ને એ પછી હવે જાય કે આમાં અહીં કંઈ બહુ સારું નથી. અને કંટાળો આવી જાય ને પછી તો છોડવામાં જ માણસને મન થાય. એક પતિદેવ પોસ્ટ ઓફિસે જઈને કે સાહેબ મારી પત્ની નદીમાં તણાઈ ગઈ. પોસ્ટ ઓફિસમાં, પોસ્ટ ઓફિસમાં પતિ જઈને કહે છે કે સાહેબ મારી પત્ની તણાઈ ગઈ નદીમાં. તો સાહેબ કે ભાઈ એ વાત પોલીસ સ્ટેશને કહેવાની હોય, આ પોસ્ટ ઓફિસ છે. તે આવડો આ કે હરખમાં ને હરખમાં ખબર ન રહી ક્યાં આવી ગયો. ઈ હરખમાં ને હરખમાં એ કે ખબર ન રહી કે. એટલે પત્ની તણાઈ ગઈ એમાં કેટલો રાજી થયો હશે એ તમે વિચાર કરો એમ. એટલે આવા દિવસો આવે ભાઈ, કંઈ નક્કી નહીં આમાં ક્યારે કોણ ઊંધું થઈ જાય, કોને ગમતું બંધ થઈ જાય, ક્યારે શું થાય. એટલે ઈશ્વરનું ભજન છે એ માણસે ટાઈમ ટુ ટાઈમ કરતું જ રહેવું જોઈએ. બાકી કોઈ કોઈનું કોઈ નથી, એ અમુક સમયે તો ખબર પડશે જ તે. બહુ સારા કર્મો હોય તો વળી ઠેઠ સુધી સારું હાલ્યું જાય, બાકી તો પછી એક દી બધાને ખબર પડે કે આમાં કોઈ કોઈનું કોઈ નથી. એ વાત બહુ પાકી ખબર પડી જાય બધાને. અને કેવા માણસો કંટાળતા હોય એ બી આપણે આમ જોઈને. હા, એક ભાઈના પત્ની મૃત્યુ પામ્યા હતા ને તે એની નનામી જાતી હતી, તેમાં એક આમ ડેલી જેવું ખડકી દરવાજો, એમાંથી જાતી હતી નનામી. એમાં ઉપર નનામીમાં એક આમ ખીલ્લી હતી લગાડેલી, ખીલ્લીમાં નનામી ભરાણી ભરાણી તો પત્ની જીવતી થઈ. ખીલ્લીમાં આમ ભરાણી પત્નીની નનામી, પત્ની ઊભી થઈ. પછી તો હવે હલી એટલે તો હેઠી ઉતારવી જ પડે. પછી તો છોડી બધી નનામીમાંથી બાંધી હોય ને લાશ બધી છોડી, અને તો પતિની જીવતા થયા. 10 વર્ષ જીવ્યા. 10 વર્ષ પછી, 10 વર્ષ પછી વળી પાછા મર્યા. વળી પાછી નનામી નીકળી અને 4 જણા કાંધે ઉપાડીને જતા હતા. જ્યાં એ ડેલી પાસે પહોંચ્યા ને ખડકી પાસે, પાછળથી એનો પતિ ઓલી ખીલી જાળવજો કે ઓલી ખીલી જાળવજો એ કે એમ.
કેવા કંટાળ્યા. હું આ તો તમને ખાલી ખાલી રમૂજ માટે વાત કરું છું. અમુક અમુક પત્નીઓ એના પતિથી એવી કંટાળી, એનો અમુક અમુક ભાઈઓ મારી પાસે આવે ને તે મને છે ને, હાવ હકીકત તમે ઘરના છો એટલે કહું, મને એની પત્ની ઉપર બહુ દયા આવી જાય. મને એમ થાય કે આ રતનને આ આટલા વર્ષથી હાંચવી આવે કેમ હાંચવો હશે આને. મોઢું એવું ગંધાતું હોય, બીડીયું પીતો હોય, કાં બીજું ત્રીજું કરતો હોય, કપડાં એટલા મેલા હોય, ક્રોધી સ્વભાવ હોય, વાતમાં કાંઈ મેળ ન હોય, કામનો આળહુડો હોય. આપણને એમ થાય કે આની હારે બિચારા. ત્યારે હકીકતમાં મને આ ટકો બહુ સારો લાગે હો ભાઈ. ખ્યાલ એકાદું મોડું પાત્ર, હું આ તમારા લગ્નમાં તો ઘણી વાર જો મોડું એક પાત્ર મળી ગયું તો મારું કેટલી માથાકૂટ. અમારે તો એમ બહુ સારું, અમારે તો આમાં શું છે કાંઈ ઝંઝટ ને એક ગામમાં ન ફાવે બીજા ગામમાં ઊભી. અને તમારે જ કેવું પાછું ભાઈ ફીટ થઈ ગયું એટલે હવે કરવાનું શું ભાઈ? તો હવે આજના જમાનામાં ફ્લેક્સિબલ થઈ ગયા એટલે એક વાર બદલે બે વાર, કેટલીક વાર બદલવાનું પછી તે. અને ઘણા ઘણાને તો એમાંય પાછું હવાયું મોડું મળતું જાય. હમણાં હું એક જગ્યાએ કથા કરતો હતો, એક બેને પત્ર લખ્યો મને કે આ મારે ચોથું ઘર છે એ કે, પણ એ કે તમારી કથા સાંભળ્યા પછી એમ થાય છે કે આ વાંક બધા મારા છે, મારે કારણે જ આ ચાર ઘર બદલ્યા, ઉત્તરોત્તર એ કે મોડું જ મળતું ગયું છે કે. હવે એમ થાય કે આના કરતાં પેલું બહુ સારું હતું એ કે, પણ હવે ત્યાં મોડું થઈ ગયું હોય. એટલે દુનિયામાં છેલ્લે કોઈ કોઈનું કોઈ નથી. મારે ને તમારે યાદ રાખવું બહુ પાકો નિયમ છે કે કોઈ સગાવાલા ભેગા થાય, કર્મ સંબંધે બધા ભેગા થાય, નહીંતર કોને કોને કરવા સંબંધ થાય એ જ તમે કહો ને ભાઈ. કર્મ સંબંધે બધા ભેગા થાય. મારા ને તમારા ને એકાબીજાના કર્મ સંબંધ સારા હોય તો એકાબીજાને સુખી કરે, અને કર્મ સંબંધ મોળા હોય તો એકાબીજાને હગાવાલા જ દુખી કરે. સુખી હગાવાલા કરે ને દુખી હગાવાલા કરે. જીવ જીવનો હગો કોઈ નથી, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, અલ્યા ના હકના મરો બધા મથી મથી. એટલે ગુરુ દ્રોણના જીવનમાંથી શીખીએ, ભજન ભક્તિ કરી, સત્કર્મ કરી, ભગવાનને રાજી કરી લેવા. ગુરુ દ્રોણ ધ્યાનમાં બેઠા, ધૃષ્ટદ્યુમ્ન ત્યાં આવ્યો દ્રુપદનો પુત્ર, સમાધિસ્થ દ્રોણાચાર્ય બેઠા હતા, એનું મસ્તક તલવારથી કાપી નાખ્યું. ગુરુ દ્રોણની ઉંમર 400 વર્ષની ત્યારે હતી. અર્જુન આદિ બધાય કહેતા રહ્યા ન માર ન માર ન માર, ત્યાં તો એણે માથું ઉડાડી નાખ્યું. દ્રોણાચાર્યને મરેલા જાણી કૌરવ સેના બધી ભાગવા લાગી. હવે કોઈ આપણી રક્ષા નહીં કરી શકે. કર્ણ, દુર્યોધન આદિ બધાય ભાગવા માંડ્યા, ખેંખટિયા. આમાં આ મેં મહાભારતની કથા વાંચીને આમાં 18 દિવસમાં લગભગ બધા એક એક વાર ભાગ્યા.
અમુક અમુક નહીં ભાગ્યા, ભીષ્મ છે, ગુરુ દ્રોણ છે, આ બધા. બાકી લગભગ એક એક વાર ખેખટિયા બધાએ કર્યા. એ સમયે શિખંડી સાથે યુદ્ધ કરતો અશ્વત્થામા, ગુરુ દ્રોણનો દીકરો, બધી સેના ભાગવા માંડીને ત્યાં અશ્વત્થામા વિચારવા માંડ્યો, થયું હું, બધા ભાગવા માંડ્યા. આવીને દુર્યોધન પાસે આવ્યો અને કહે છે શું થયું? દુર્યોધન કાંઈ બોલી ન શક્યો. કેમ સમાચાર દેવા તમારા પિતા ગુરુ દ્રોણ મૃત્યુ પામ્યા? દુર્યોધને કૃપાચાર્યને કીધું તમે વાત કરો. કૃપાચાર્ય અશ્વત્થામાને બધી વાત કરી કે દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્નએ તમારા પિતાનું માથું કાપી નાખ્યું. કૃપાચાર્યથી વૃત્તાંત સાંભળી અશ્વત્થામા ક્રોધથી હળગવા લાગ્યો. તતક્રુદ્ધો રણે દ્રોણીર્ભૃશમ જજ્વાલ મારિષ યથૈંધનમ મહત્પ્રાપ્ય પ્રાજ્વલત હવ્યવાન વાહન. જેવી રીતે સૂકા લાકડા મળે અને અગ્નિ પ્રદીપ્ત થાય એમ આજ આ અશ્વત્થામા એકદમ પ્રદીપ્ત થઈ ગયો અને સળગવા લાગ્યો. તલમ તલેન નિષ્પિષ્ય, આમ જે બે હાથ હોય ને એને આવી રીતે આમ દેવાય અને દાંત ભીડો. તમને દેખાતું હોય જોજો, મારું જરા મને આપણે તો હું ક્રોધ ન આવ્યો એટલે એટલું બધું અટાણે ન થાય, પણ આમ એને તો આવી ગયો તો એટલે આમ ઘણી વાર તમને બી ક્યારેક ખબર પડતી હોય તો આમ આમ હાથ કરી આમ લખ્યું છે, તલમ તલેન નિષ્પિષ્ય દંતેર દંતાન ઉપાસ્પૃશત નિશ્વસન ઉરગો યદ્વત. કોઈ છંછેડેલો હરફ જેમ ફૂફાડા મારે એમ ફૂફાડા મારતો લોહિતાક્ષો ભવત્તદા, આંખ લાલ ઘૂમ થઈ ગઈ. ગુસ્સો આવે ને આંખું લાલ થઈ જાય, હાથ મહળવા માંડે, દાંતો કકડાટી બોલવા માંડે, એવી દશા થઈ ગઈ. ધૃતરાષ્ટ્રએ સંજયને પૂછ્યું કે ક્રોધિત અશ્વત્થામાએ શું કહ્યું? અને ત્યારે કહે છે કે દ્રોણે બધા દિવ્યાસ્ત્રો પોતાના પુત્રને આપેલા હતા અને સંજય કહે છે એની પાસે ઘણા બધા હથિયારો હતા અશ્વત્થામા પાસે. મહાભારતમાં લખ્યું કે એક પિતા એવા છે કે જે પોતાના પુત્રને પોતાથી હવાયો થયો જોઈ અને રાજી થતા હોય.